ખેડા જિલ્લાના કપડવંજમાં સતત ત્રીજા દિવસે પણ દબાણો હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. કપડવંજ તાલુકા વહીવટીતંત્રના અધ્યક્ષ સ્થાને કપડવંજ નગરપાલિકા, માર્ગ અને મકાન પંચાયત વિભાગ, મહેસૂલ વિભાગ અને પોલીસના સંયુક્ત ઓપરેશનથી આજરોજ ટાઉન હોલથી નાની રત્નાકર માતા રોડ પર આવેલા રસ્તા પૈકીની અંદાજે 12 જેટલી દુકાનો તોડી પાડવામાં આવી હતી. તંત્ર દ્વારા શહેરમાં આડેધડ દબાણો દૂર કરાતા દબાણકર્તાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો. આજ રોજ સતત ત્રીજા દિવસથી કપડવંજમાં દબાણ હટાવો ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, ત્યારે આજે ત્રીજા દિવસે પણ દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં વહીવટી તંત્રની સાથે તમામ વિભાગ અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત સાથે આ દબાણો દૂર કરવામાં આવ્યા છે. ત્યારે આજે રત્નાકર માતા રોડ પર આવેલા દબાણોને દૂર કરવામાં આવે, જેમાં 12 જેટલી દુકાનો તોડી પાડવામાં આવી હતી. આડેધડ થયેલા દબાણોને દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.